મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈપણ સ્ત્રીને એક કરતાં વધુ પતિ રાખવાનું ખોટું માનવામાં આવે છે, પરંતુ તેમ છતાં ઘણા વર્ષો પહેલાં mahabharat યુગમાં દ્રૌપદીએ પાંચ પતિ સાથે લગ્ન કર્યા હતા. આવી સ્થિતિમાં વિચારવા જેવું છે કે તે સમયે દ્રૌપદીએ પાંચ પતિ સાથે લગ્ન કયા કારણથી કરવા પડ્યા હતા અને તેણે કેવી રીતે પાંચે પાંડવો સાથે પતિવ્રતા સ્ત્રીના સંબંધો નિભાવ્યા હતા. તેને દરેક પતિ સાથે કેવી રીતે સંબંધ બાંધ્યા હશે? શું તમે જાણો છો કે મહાભારતમાં દ્રૌપદીનું અપહરણ કર્યા પછી કૌરવોએ તેની સાથે શું કર્યું હતું? મિત્રો, અમારી ચેનલ પર ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે પાંચ પાંડવો સિવાય દ્રૌપદી પણ કોઈને પ્રેમ કરતી હતી, જેનું નામ સાંભળીને તમે દંગ રહી જશો. ને દ્રૌપદીએ આવું શા માટે કર્યું, જેનું કારણ આજે આપણે આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, દ્રૌપદી સાથે જોડાયેલા આવા ઘણા રહસ્યો છે જે તેના ચરિત્ર પર સવાલ ઉઠાવે છે. જો તમે પણ દ્રૌપદીના જીવન સાથે જોડાયેલા રહસ્યો જાણવા માંગતા હો તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. વિડીયો ખૂબ જ રસપ્રદ બનવાનો છે. તેથી જ જો તમે અમારી Best Story two ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને એક નાનકડી વિનંતી છે. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, mahabharat મુજબ દ્રૌપદીના જન્મ પહેલાં દ્રૌપદીના પિતા રાજા દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું અને આ યુદ્ધમાં પરાજય પામેલા રાજા દ્રુપદને એક પુત્ર પ્રાપ્તિની ઈચ્છા થાય છે. તે સમયે દ્રુપદ રાજાએ એક મોટો યજ્ઞ કર્યો હતો અને તે દિવ્ય કુંડમાંથી એક સુંદર પુત્ર અને સુંદર કન્યા પ્રગટ થઈ. તે ખૂબ જ સુંદર અને પ્રભાવશાળી દેખાતી હતી. તે છોકરીની આંખો ખૂબ જ સુંદર હતી. તેના વાળ વાકડિયા અને રંગ કાળો હતો. જ્યારે બ્રાહ્મણોએ તે દિવ્ય છોકરીને જોઈ ત્યારે કહ્યું, આ છોકરી સુંદર હોવા ઉપરાંત શ્રી કૃષ્ણની ભક્ત પણ છે, તેથી તેનું નામ કૃષ્ણ હશે. મિત્રો, દ્રૌપદીને દ્રૌપદી પણ કહેવામાં આવી કારણ કે તે રાજા દ્રુપદની પુત્રી તરીકે જન્મી હતી. મિત્રો, રાજા દ્રુપદના મનમાં દ્રૌપદી પ્રત્યેની તીવ્ર લાગણી અને દ્રૌપદીના ભાવના હતી. તેને નાનપણથી જ દ્રૌપદીના મનમાં કપટ ભરી દીધું હતું. દ્રૌપદી પણ રાજા દ્રુપદની જેમ બદલાની આગમાં સળગી રહી હતી અને તેના મનમાં એવી યુક્તિઓ વિચારતી હતી કે જેના દ્વારા તે દ્રોણાચાર્ય પાસેથી તેના પિતાના અપમાનનો બદલો લઈ શકે. પરંતુ દ્રોણાચાર્ય હસ્તિનાપુર રાજ્યની રક્ષામાં હતા. જ્યારે દ્રોણાચાર્ય રાજાને અપમાનિત કરવા માટે અર્જુનરૂપી રાજા તરીકે લગ્ન કરી રહ્યા હતા, તેથી દ્રૌપદીના સ્વયંવર પહેલા રાજા દ્રુપદ ભગવાન કૃષ્ણના ખૂબ જ સારા મિત્ર બની ગયા હતા. દ્રૌપદીએ પણ ભગવાન કૃષ્ણ સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેનો શ્રી કૃષ્ણએ એમ કહીને ના પાડી દીધી હતી કે તે એવી સ્ત્રી સાથે લગ્ન કરશે જે તેને લાયક હશે, તે ધ્યેય પ્રત્યે સંપૂર્ણ સમર્પિત રહેશે, એટલે કે ધર્મની સ્થાપનાના કાર્યમાં તે સંપૂર્ણ સહયોગ કરશે. તે સ્ત્રીનો કોઈ લશ્કરી કે રાજકીય ઈરાદો ન હોવો જોઈએ. એવું કહેવાય છે કે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને પ્રસન્ન કરવા માટે કહ્યું હતું કે તું મહાન સ્ત્રી છે, હું તારા જેવી મહાન સ્ત્રીને લાયક નથી. મિત્રો, જ્યારે દ્રૌપદીના સ્વયંવરમાં અર્જુન, યુધિષ્ઠિર, ભીમ, સહદેવ અને નકુલ બ્રાહ્મણોના વેશમાં તેઓ તેમનો વનવાસ વિતાવી રહ્યા હતા. તેઓ તેમની માતા સાથે એક ગરીબ કુહારના ઘરમાં રહેતા હતા અને દ્રૌપદીના સ્વયંવરના દિવસે પાંચ પાંડવો બ્રાહ્મણોના વેશમાં ભિક્ષા માગવા નીકળ્યા હતા. પછી તેમને ક્યાંક દ્રૌપદીના સ્વયંવરની જાણ થઈ. પછી અર્જુન તેમના ભાઈ સાથે સ્વયંવરમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી. પાંડવો બ્રાહ્મણોના વેશમાં સ્વયંવરમાં જાય છે. અહીં સ્વયંવરની શરત મુજબ જે પણ તીરંદાજ પાણીમાં માછલીનો પડછાયો જોઈને તેની આંખ વીંધે છે, દ્રૌપદી તેના ગળામાં માળા પહેરાવીને તેની સાથે લગ્ન કરશે. અર્જુન એક ઉત્તમ તીરંદાજ હતો, તેથી જ તેને માછલીની આંખ વીંધીને સ્વયંવરની શરત જીતી લીધી અને દ્રૌપદીને તેના ઘરે લાવ્યો. હવે તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો છે કે જ્યારે સ્વયંવરમાં અર્જુન દ્વારા દ્રૌપદીનો વિજય થયો હતો અને દ્રૌપદીના લગ્ન અર્જુન સાથે થયા હતા, તો પછી તે પાંડવોની પત્ની કેવી રીતે બની? મિત્રો, વાસ્તવમાં શું થયું કે જ્યારે અર્જુન અને અન્ય પાંડવો દ્રૌપદી સાથે આશ્રમમાં પાછા ફર્યા તે સમયે કુંતી રસોઈ કરી રહી હતી. અર્જુને દરવાજે ઊભા રહીને કહ્યું, માતાશ્રી, જુઓ તો હું શું લાવ્યો છું. તેઓ શું લાવ્યા છે તે જોયા વિના કુંતીએ કહ્યું, તમે જે કંઈ લાવ્યા છો તે સરખે હિસ્સે વહેંચી લો. અહીં કુંતીનો પણ વાંક નથી, કારણ કે પાંડવોને આખો દિવસ ભિક્ષા માગીને જે મળતું હતું તે તેઓ પોતાની માતા કુંતીની સામે લાવતા હતા, જે કુંતી બધામાં સરખી રીતે વહેંચી લેતી હતી. આથી તે પણ દરરોજની જેમ અર્જુનને સરખે ભાગે વહેંચી લેવાનું કહે છે, આજે અમે તમારા માટે શું લાવ્યા છીએ? તે સમયે કુંતી ઘરમાં કામમાં વ્યસ્ત હતી, તેથી તેણીએ તેને તરફ જોયા વિના કહ્યું કે તમે જે કંઈ લાવ્યા છો તે પાંચે ભાઈઓએ એક સરખું વહેંચી લેવું જોઈએ. જો કે તેમની માતાની આ વાત સાંભળીને પાંચે ભાઈઓ ચિંતિત થઈ ગયા અને જ્યારે કુંતીને પણ સંપૂર્ણ શાંતિ થઈ ત્યારે તેને પાછળ જોયું અને સમજી ગઈ. તેણીએ તેના પુત્રને આનો ઉકેલ લાવવા માટે કહ્યું, દ્રૌપદીનું કંઈ ખોટું ન થવું જોઈએ અને મારા મુખમાંથી નીકળતા શબ્દો ખોટા ન થવા જોઈએ. જોકે જ્યારે યુધિષ્ઠિર પણ આનો ઉકેલ શોધી શક્યા નહીં, ત્યારે પાંડવો તેમની માતાની વાત માનીને દ્રૌપદી સાથે લગ્ન કરવા રાજી થયા. પરંતુ જ્યારે રાજા દ્રુપદને આ વાતની જાણ થઈ ત્યારે તે ચિંતિત થઈ ગયા. રાજા દ્રુપદે તેની ચિંતા દૂર કરવા માટે મહર્ષિ ઋષિને કહ્યું. દ્રૌપદીના પાછલા જન્મની કથા જણાવતા મહર્ષિ વ્યાસે જણાવ્યું કે દ્રૌપદી તેના આગલા જન્મમાં એક સુંદર છોકરી હતી. તે સુંદર હોવાની સાથે સાથે ગુણવાન અને સદાચારી પણ હતી. પરંતુ તેના પાછલા જન્મના કેટલાક કર્મોને કારણે દ્રૌપદી લગ્ન કરી શકી ન હતી. તેથી જ દ્રૌપદીએ ભગવાન શિવની આકરી તપસ્યા કરી અને આ તપથી પ્રસન્ન થઈને શિવજીએ દ્રૌપદીને ઈચ્છિત વરદાન માગવા કહ્યું. ત્યારે દ્રૌપદીએ વિચાર્યું કે તેની બધી ઈચ્છાઓ વરદાનથી પૂર્ણ નહીં થાય, તેથી તેને આસપાસ જઈને મહાદેવ પાસે વરદાન માગ્યું. દ્રૌપદીએ મહાદેવને કહ્યું, હે ભગવાન, મારે એવી કોઈ વ્યક્તિ સાથે લગ્ન કરવું છે જે ધર્મમાં સૌથી વધુ નિષ્ણાંત હોય, જે કોઈક જ્ઞાનમાં કુશળ હોય, જે જ્ઞાન અને બુદ્ધિમાં પ્રબળ હોય, જે સૌથી સુંદર હોય. દ્રૌપદીએ ચતુરાઈ બતાવી. તેમને એક વરદાન આપીને પાંચ વરદાન માંગ્યા. જો કે દ્રૌપદીના મનમાં શું હતું તે મહાદેવ સમજી ગયા હતા, પરંતુ તેને દ્રૌપદીને ઈચ્છિત વરદાન આપવાનું વચન આપી દીધું હતું. તેથી મહાદેવે દ્રૌપદીને કહ્યું, હું તારી ચાલાકીને સારી રીતે સમજી ગયો છું, તેથી જ હવે પછીના જીવનમાં તને પાંચ પતિ મળશે. પરંતુ આ સાંભળ્યા પછી દ્રૌપદી ચિંતિત થઈ જાય છે અને મહાદેવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમારી કૃપાથી મને એક જ પતિ જોઈએ છે. આના પર શિવજીએ કહ્યું, મારું વરદાન વ્યર્થ જઈ શકતું નથી, તેથી જ તમને પાંચ પતિ મળશે. દ્રૌપદીને આ જીવનમાં ભગવાન શિવના વરદાન રૂપે પાંચ પતિ મળ્યા છે. મિત્રો, આ વાર્તા સાંભળીને રાજા દ્રુપદ પાંચેય પાંડવોના દ્રૌપદી સાથે લગ્ન કરવા રાજી થાય છે. તે હજુ પણ પાંડવો સાથે લગ્ન કરવા તૈયાર ન હતી, પરંતુ પછી દ્રૌપદીએ શરત સાથે સંમત થઈ કે પાંચ પાંડવો ભાઈઓ આગળ જઈને કોઈની પણ સાથે લગ્ન કરી શકે છે, પરંતુ માત્ર દ્રૌપદીને જ રાણીનું સ્થાન મળશે. એવું કહેવાય છે કે પાંડવો દ્રૌપદીની આ શરત સ્વીકારવા તૈયાર થઈ ગયા હતા. ત્યાર પછી સૌથી પહેલાં દ્રૌપદીના લગ્ન સૌથી પહેલાં ભાઈ યુધિષ્ઠિર સાથે થયા અને તે રાત્રે દ્રૌપદીએ યુધિષ્ઠિર સાથે તેનો પત્ની ધર્મ નિભાવ્યો.
બીજા દિવસે દ્રૌપદીના લગ્ન ભીમ સાથે થયા. દ્રૌપદીએ ભીમ સાથે તેનો પત્ની ધર્મ નિભાવ્યો. આ રીતે દ્રૌપદીના લગ્ન બાકીના ભાઈઓ સાથે પણ થયા અને તેને બધાની સાથે પોતાનો પત્ની ધર્મ નિભાવ્યો. હવે તમારા મનમાં એક પ્રશ્ન થતો હશે કે દ્રૌપદીએ બાકીના પાંડવો સાથે શારીરિક સંબંધ કેવી રીતે રાખ્યો હશે? તો મિત્રો, વાસ્તવમાં દ્રૌપદી તેની પત્નીની ફરજ દરેક વખતે નિભાવવામાં સક્ષમ હતી, કારણ કે દ્રૌપદીએ આજીવન કૌમાર્યનું વરદાન મળ્યું હતું. એટલે કે તે શારીરિક સંબંધ રાખ્યા પછી કક્ષમાંથી બહાર નીકળે તો તે પાછી કુંવારી અને પવિત્ર થઈ જતી હતી. એવું કહેવાય છે કે પાંચ પાંડવોના લગ્ન પછી એક દિવસ દેવર્ષિ નારદ પાંચ પાંડવોને મળવા આવ્યા અને પાંડવોના ભવિષ્યની ચિંતા વ્યક્ત કરતા ધર્મરાજ યુધિષ્ઠિર અને અન્ય પાંડવોને કહ્યું કે દ્રૌપદી તમારા પાંચ ભાઈઓની પત્ની છે, તેથી દ્રૌપદી માટે તમારા તમારે ભાઈઓએ કેટલાય સમય સુધી તેની સાથે રહેવું જોઈએ તેનો નિર્ણય લેવો જોઈએ, જેથી કરીને તમારા વચ્ચે મતભેદો ન થાય. નારદ મુનિની આ વાત સાંભળીને રાજા યુધિષ્ઠિર નારદ મુનિને કહે છે કે હે પ્રભુ, આજ સુધી અમારા પાંચ ભાઈઓમાં દ્રૌપદીને લઈને ક્યારેય કોઈ વિખવાદ થયો નથી અને પછી મને પૂરી આશા છે કે ભવિષ્યમાં પણ અમારી વચ્ચે આવું કંઈ નહીં થાય, પણ અમે તમારી વાતને અવગણી શકીએ નહીં. એટલે જ આજે હું પોતે જ દ્રૌપદી પાસે દ્રૌપદીના સંબંધમાં નિયમો બનાવીશ. પછી ધર્મરાજ યુધિષ્ઠિર એક નિયમ બનાવે છે કે દર વર્ષે દ્રૌપદી માત્ર એક જ પાંડવ સાથે સમય વિતાવશે અને જે કોઈ આ નિર્ણયનો દુરુપયોગ કરશે તો તેને એક વર્ષ માટે વનવાસમાં મોકલવામાં આવશે. આવી સ્થિતિમાં જ્યારે પણ દ્રૌપદી કોઈ પણ પાંડવ સાથે એકલા સમય પસાર કરતી હતી, પાંડવોએ એક નિયમ બનાવ્યો હતો કે જ્યારે પણ કોઈ પાંડવ દ્રૌપદીના રૂમમાં જતો ત્યારે તે તેની પાદુકા દરવાજા પર ઉપારી ઉતારી દેતો હતો, જેથી તેના ભાઈઓ પાદુકાને જોઈને રૂમમાં પ્રવેશ ન કરે. જોકે એક વખત જ્યારે અર્જુને તેની પાદુકા ઉતારી હતી ત્યારે તે દરવાજાની બહાર પ્રેમથી અંદર આવ્યો હતો અને રમતા રમતા કૂતરાએ અર્જુનની પાદુકા મોઢેથી ઉપાડી લીધી અને તેને લઈને નજીકના જંગલમાં જાય છે અને તે પાદુકા સાથે રમવા લાગ્યો. એટલામાં ભીમ તેના રૂમ તરફ જઈ રહ્યો હતો ત્યારે તેને જોયું કે દ્રૌપદીના ઓરડાની બહાર કોઈ પાદુકા નથી. તેથી ભીમ ઓરડામાં પ્રવેશ્યો. ઓરડાની અંદર અર્જુન અને દ્રૌપદી પ્રેમ સંબંધમાં મગ્ન હતા. ભીમ આ દ્રશ્ય જોતા જ તરત જ ઓરડાની બહાર નીકળી જાય છે. અર્જુન પણ ભીમને જોતા તે પણ ઓરડાની બહાર આવી જાય છે અને તેઓએ પાદુકાને શોધવાનું શરૂ કર્યું. શોધતા શોધતા તેઓ નજીકના જંગલમાં પહોંચ્યા. ત્યાં તે કૂતરું અર્જુનની પાદુકા સાથે રમત રમી રહ્યું હતું. કૂતરાએ કૂતરાએ કરેલ આ ભૂલને કારણે ભીમ અર્જુન અને દ્રૌપદીને પ્રેમ સંબંધ કરતા જોઈ જાય છે. એવી સ્થિતિમાં દ્રૌપદીને આ જોઈને ખૂબ જ આઘાત લાગ્યો.
તે ખૂબ જ શરમ અનુભવી રહી હતી અને એટલી જ ગુસ્સામાં પણ હતી. આવી સ્થિતિમાં તેને ગુસ્સામાં આવીને કૂતરાઓને શ્રાપ આપ્યો કે જે રીતે આજે ભીમે મને સંભોગ કરતા જોઈ છે, તેવી જ રીતે આખી દુનિયા તને સંભોગ કરતા જોશે. બસ આ શ્રાપને કારણે કૂતરાઓ ખુલ્લામાં સંભોગ કરે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે સ્વર્ગની યાત્રા દરમિયાન જ્યારે દ્રૌપદીનું ખાઈમાં પડીને મૃત્યુ થયું હતું, ત્યારે ભીમે તેના મોટા ભાઈ યુધિષ્ઠિરને પૂછ્યું હતું કે દ્રૌપદીએ જીવનમાં ક્યારેય કોઈ પાપ કર્યું નથી, તો પછી તે અમારી સાથે સ્વર્ગમાં કેમ નહીં જઈ શકી? જેના જવાબમાં યુધિષ્ઠિરે ભીમને કહ્યું કે દ્રૌપદી પાંચેય ભાઈઓમાંથી અર્જુનને સૌથી વધુ પ્રેમ કરતી હતી, એટલે તે સ્વર્ગમાં આવી શકી નહીં. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે દ્રૌપદી તેના વનવાસનું બારમું વર્ષ વિતાવી રહી હતી, ત્યારે એક દિવસ તે પાંચ પાંડવો સાથે જંગલમાંથી પસાર થઈ રહી હતી. ત્યાં તેઓએ એક જાંબુનું ઝાડ જોયું અને જાંબુના ઝાડ પર જાંબુનો સમૂહ લટકી રહ્યો હતો કે તરત જ તેણે જાંબુનો ગુચ્છો જોયો. દ્રૌપદીએ તે જાંબુને તોડી નાખ્યા. પછી શ્રી કૃષ્ણ ત્યાં આવ્યા અને તેમણે દ્રૌપદીને કહ્યું કે એક ઋષિ તેનું બાર વર્ષનું વ્રત તોડીને આ જાંબુ ખાવા આવવાનો હતો. દ્રૌપદી, તમારે તે ઋષિના શ્રાપનો ભોગ બનવો પડશે. આ સાથે શ્રી કૃષ્ણએ કહ્યું કે જો તમે જાંબુના ઝાડ નીચે જઈને તમારા જીવનનું એક એવું સત્ય બોલો જે તમે બધાથી છુપાવ્યું છે, તો તે જાંબુનું ઝાડ પર પછી જાંબુ આવી જશે. પાંચ પાંડવો એક પછી એક સત્ય બોલ્યા પછી જ્યારે દ્રૌપદીનો વારો આવ્યો ત્યારે તેને શ્રી કૃષ્ણને કહ્યું કે મારા પાંચેય પતિઓ મારા જ્ઞાનેન્દ્રિયો સમાન છે, પરંતુ આટલા બધા જ્ઞાની હોવા છતાં મારા પતિઓને મારા કારણે આટલું દુઃખ સહન કરવું પડ્યું. જ્યારે આ સાંભળ્યા પછી પણ જાંબુના ઝાડમાં ફરી ફળ ન આવ્યા, ત્યારે શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે તમે હજુ પણ કંઈક છુપાવી રહ્યા છો. ત્યારે દ્રૌપદીએ શ્રીકૃષ્ણને કહ્યું કે જ્યારે હું પરણી ન હતી ત્યારે પાંચ પાંડવો સિવાય એક એવો પુરુષ પણ હતો જેને હું પાંચ પાંડવો કરતાં પણ વધુ ચાહતી હતી, અને તે માણસ બીજો કોઈ નહીં પણ અંગરાજ કર્ણ હતો. મેં તેની સાથે માત્ર એટલા માટે લગ્ન નથી કર્યા કારણ કે તેને એક પુત્ર હતો. દ્રૌપદીની આ વાત સાંભળીને પાંચે પાંડવો આશ્ચર્યચકિત થઈ ગયા અને શ્રીકૃષ્ણના વચન પ્રમાણે જાંબુના ઝાડની ડાળીઓએ પછી જાંબુ લાગી ગયા. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો, અને આપે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.